અમરેલી અવધ હોટેલ ખાતે સંઘ દ્વારા વિશ્વ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પત્રકારો સાથે સંવાદ કરવામાં આવ્યો. સાધનાના તંત્રી ભાનુભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા અને દેશ, દેશની જનતા, ભારત પોતાના વૈદિક સનાતન સંસ્કૃતિને ભૂલી રહી છે એવી ત્યાં વાત મૂકવામાં આવી અને આપણે નવી પેઢીને આપણે કોણ છીએ, આપણી પરંપરાને, આપણી સનાતન સંસ્કૃતિને ઉજાગર થાય એ માટે પત્રકારોએ પણ હવે પોતાની કલમ ચલાવવી જોઈએ એવી વાત થતી હોય ત્યારે સંઘ અને હિન્દુવાદી સંગઠનોએ પણ જે વૈદિક સનાતન સંસ્કૃતિને મૂળમાંથી તોડી પાડવાના જે પ્રયત્નો કરે છે, જે પાખંડી દંભી પંથો ભ્રમ ફેલાવી રહ્યા છે અને એ ભ્રમના લીધે નવી પેઢીનું બ્રેઇન વોશ થતું હોય છે, ત્યારે એને પણ અટકાવવા માટે તમામે એક મંચ ઉપર આવવું પડશે.
મોટા ભાગે ભૂમિકાની અંદર વિષય સ્પષ્ટ થઈ ગયો છે, એટલે આના પછી શું કરવાનું? તો આના પછી થોડી ટુ વે છે, પ્રશ્નોત્તરી જેવું છે, એટલે મને લાગે છે એ વધારે રોચક રહેશે. છતાં મારા ભાગે જે કામ સોંપાયેલું છે એ પૂરું કરવાનો પ્રયત્ન કરું છું. આમ બીમાર છું, તાવ જરા વધારે છે, એટલે મારો પરિચય પણ એકદમ ધીરે ધીરે આવ્યો, એવું લાગ્યું છે કે તાવ મને છે, તમને ક્યાં છે? તો માન્ય સંઘચાલકજીએ વાત કરી છે એ આત્મવિસ્મૃતિની વાત છે.
તંત્રી શ્રી સાધના સાપ્તાહિક સૌરભભાઈ, જિલ્લા કાર્યવાહ સંજયભાઈ, ઉપસ્થિત આપણી ધરોહર, ચોથી ધરોહર જે સ્તંભ છે એમના સૌ તેજસ્વી પત્રકાર ભાઈઓ બહેનો, આજે આપણે મહર્ષિ દેવર્ષિ નારદ મુનિના જન્મ દિવસે ભેગા થયા છીએ. આજના દિવસની ઉજવણી માટે સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. આમંત્રણ દેવા ગયો એટલે એક ભાઈએ પૂછ્યું, તમે લોકો સંઘવાળા જોડી કાઢો કે નારદ મુનિને જોડી દીધા પત્રકારત્વ સાથે.